નમસ્કાર દોસ્તો, અજમેર જયપુર હાઈવે પર 20 તારીખના રોજ એક એલપીજી ટેન્કર અને ટ્રકની ટક્કરમાં 13 લોકોના મોત થયા છે, 30થી વધુ ઘાયલ હતા. આ અકસ્માત થયા બાદ આ ટેન્કરનો જે ચાલક છે, તેનો જે હેલ્પર છે, અગર એ ધારત તો અનેક લોકોના જીવ છે તે બચી જાત. આવા આવડો મોટો અકસ્માત થયા બાદ પણ ટેન્કરનો ડ્રાઈવર અને તેનો હેલ્પર છે તેને ખરોચ પણ નથી આવી. શું સમગ્ર ઘટના હતી, કઈ રીતે અકસ્માત સર્જાયો, કેટલા લોકોના મોત થયા છે, કેટલો ગેસ હતો, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. અજમેર જયપુર હાઈવે છે અને આ હાઈવે પર એક ભાગ રાતા કરીને એક વિસ્તાર છે, જ્યાં એલપીજી ગેસ ભરેલો ટેન્કર છે એની ટ્રક સાથે ટક્કર થાય છે. પરંતુ તેના 6 દિવસ પાછળ, મતલબ કે 14 ડિસેમ્બરના રોજ એક જયવીર કરીને આ ટેન્કરનો ડ્રાઈવર હતો, પરંતુ તેના 6 દિવસ પહેલા હરિયાણાનું ગુરુગ્રામ છે, આ ગુરુગ્રામનો એક માનસર કરીને વિસ્તાર છે. આ વિસ્તારમાં રાત્રિના 1 કલાકે, મતલબ કે મોડી રાત્રે, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે મેનપુરીનો સંજેશ યાદવ, જે પોતાનો ટ્રક છે તે લોડ કરાવતો હતો, જેના નંબર છે LN 01 AG 5923. આ સંજેશ યાદવ છે તે આ ટ્રકને લોડ કરાવે છે. તેમની સાથે અન્ય 6 ટ્રકો પણ હોય છે. આ સંજેશ યાદવ છે તે ગુરુગ્રામથી, હરિયાણાના ગુરુગ્રામથી નીકળીને તેને આવવાનું હોય છે ગુજરાતના મુદ્રા પોર્ટ પર. એ 18 તારીખે મુદ્રા પોર્ટ પર આ તમામ ટ્રકો છે તે જે સામાન લઈને આવ્યા હોય છે તેને ખાલી કરે છે અને ત્યાંથી ફરી પાછું હરિયાણા તરફ જવાનું હોય છે, જેથી તે 18 તારીખે અહીંયાથી રિટર્ન થાય છે. 2 દિવસ બાદ, મતલબ કે 20 ડિસેમ્બરના રોજ તે અજમેર જયપુર રોડ પર પહોંચે છે. એક ટ્રક ચાલક તેના સાથે જે સાથી ટ્રકો છે તે પાછળ હોય છે, આગળ હોય છે. તેને ફોન કરે છે કે સવાર થઈ છે, લગભગ 4:45 5:45 કલાકની આસપાસનો સમય થવાનો થયો છે, તો આપણે ક્યાંક ઊભા રહીએ, ચા પાણી પીએ, ફ્રેશ થઈએ. સંજેશ યાદવ છે તે તેના સાથીઓને કહે છે કે આગળ ટ્રક રોકીએ, બાયપાસ આવે છે, ત્યાં હવે 15-20 કિલોમીટર રહ્યું છે જયપુર, તો બાયપાસ ઉપર આપણે ચા પાણી કરીએ. અને ફોન કટ થાય છે. થોડી વાર થાય છે ત્યાં જ આ એલપીજી ગેસનો ભરીને જે તો ટ્રક આવતો હોય છે, એ ટેન્કર છે તેની સાથે આ સંજેશ યાદવનો ટ્રક છે તેની ટક્કર થાય છે યુ ટર્નમાં. દિલ્હી પબ્લિક સ્કૂલ છે ત્યાં નજીકમાં જ આ ટક્કર થાય છે. સામે પેટ્રોલ પંપ પણ હોય છે અને એ ટક્કર થયા બાદ સંજેશ યાદવ છે તે ડરી જાય છે. તેને લાગતું હોય છે કે ટેન્કર વાળો આગળ આવશે અને રાડા રાડી કરશે, ખર્ચો માગશે, એટલે શાંતિથી પોતાના ટ્રકમાં બેઠો હોય છે. બીજી તરફ આ જે ટેન્કરનો ચાલક હોય છે જયવીર અને તેનો એક હેલ્પર હોય છે, એ બંને ટેન્કર છોડીને ભાગી જાય છે, કારણ કે તેમને ખબર હતી કે ટેન્કરની અંદર 18 ટન એલપીજી ગેસ ભરેલો છે. મતલબ કે 1200 એલપીજી ગેસનો જે બાટલો ઘરમાં વાપરવાનો આવે છે, આવા 1200 બાટલા થાય એટલો ગેસ છે તેની અંદર ભરેલો હોય છે. જેના કારણે આજે ટેન્કરનો ચાલક છે જયવીર અને તેનો હેલ્પર છે એ ત્યાંથી ભાગી જાય છે 500 મીટર દૂર. એ ભાગે છે, તેને ખબર હતી કે 5 નોઝલ છે એ ક્ષતિગ્રસ્ત થઈ છે અને ત્યાંથી ગેસ નીકળવાની શરૂઆત થઈ છે. એ સીધો જ પોતાનો માલિક જે ટ્રકનો હોય છે, જે દિલ્હીનો છે, અનિલ કુમાર પવાર, તેને ફોન લગાવે છે અને કહે છે કે જયપુર નજીક બાયપાસ પર આ અકસ્માત થયો છે, 5 નોઝલ છે જે ટેન્કરની એ તૂટી ગઈ છે અને ગેસ નીકળે છે, અહીંયા મોટો ખતરો તોળાઈ રહ્યો છે. એ ફોનને સ્વિચ ઓફ કરે છે અને સ્વિચ ઓફ કર્યા બાદ ત્યાં ધમાકો થાય છે. આ ધમાકામાં એક બે નહીં પરંતુ 40 જેટલા વાહન છે તે બળીને ખાખ થાય છે. એક ડબલ ડેકર બસ હોય છે એ પણ બળે છે. એક વ્યક્તિ બાઇક ઉપર જતો હોય છે, તેનું હેલ્મેટ છે તે બળીને તેના મોઢા ઉપર ચોંટી જાય છે. જે સંજેશ યાદવ જે ટ્રકમાં બેઠો હતો તેને ખબર નથી કે મોત તેનું રાહ જોઈ રહ્યું છે. એ ધમાકામાં સંજેશ યાદવ છે તે સંપૂર્ણ બળીને ખાખ થઈ જાય છે. માત્ર તેના જે સ્થિતિમાં બેઠો હોય છે એ સ્થિતિમાં જ તેનું હાડપિંજર છે, તેના થોડા એવા હાડકા છે તે મળી આવે છે, જેનું ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવે છે. આ ઘટના બાદ 13 લોકોના મોત થાય છે, 40 જેટલા લોકો ઘાયલ થાય છે. આ ધમાકો એટલો જબરજસ્ત હતો કે 200થી 400 મીટરના એરિયામાં આગનો ગોળો છે તે ફેલાયેલો હતો. જે ડબલ ડેકર બસ હતી, બે માળની આધુનિક બસ, એના દરવાજા નીકળવાના અને અંદર જવાના લોક થઈ ચૂક્યા હતા. તેમાં 34 લોકો હતા જે ચીસાચીસી કરતા હતા. અનેક લોકોએ એ બસના કાચ ફોડી નાખ્યા અને જીવ બચાવવામાં સફળ રહ્યા, પરંતુ અનેક લોકો એવા હતા જે બસમાં જ બળીને ખાખ થઈ ચૂક્યા હતા. એક કનૈયાલાલ કરીને કનૈયાલાલ મીણા છે, કનૈયા મીણા, જેની પત્ની જે પોલીસમાં હોય છે અને એ પત્ની પોતાના દીકરો અને દીકરી નાના છે, એનું જમવાનું સવારનો નાસ્તો બનાવીને એ ડ્યુટી ઉપર જવા નીકળી હતી. એ મહિલા પોલીસકર્મી પણ એ આગમાં ઝોકાઈ ગઈ છે. એક વ્યક્તિ અન્ય હતો જે રસ્તા ઉપર સળગતો હતો, માત્ર એક નિકર પહેર્યું હતું અને વાહન રોકાવતો હતો કે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવે, જે પણ ખર્ચો થાય તે આપશું. એમનો વિડીયો પણ વાયરલ થયો હતો. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે જે ટેન્કરનો ચાલક હતો, આ ચાલકને ખબર હતી કે આ ટેન્કરની અંદર 18 ટન ગેસ છે અને આ ગેસ છે તેનો રિસાવ થયા બાદ શું થવાનું છે, જેને લઈને આ જે ટેન્કર ચાલક છે જયવીર અને તેનો હેલ્પર છે, અગર તે એ સમયે ભાગવાના બદલે અન્ય લોકોને પણ પોતાની સાથે રાડો પાડીને તેને કીધું હોત તો અનેક લોકોના જીવ બચવામાં સફળતા મળી હતી. પરંતુ તેને ડર હતો કે ટેન્કરમાંથી જે ગેસનો રિસાવ થઈ રહ્યો છે તેને લઈને શું થવાનું છે એને જાણ હતી, પરંતુ તેને ડર પણ હતો કે ત્યાં અમુક સેકન્ડ પણ રહ્યા તો ધમાકો થવાનું નક્કી છે. કોઈ બ્રિસ્ટોલ પીતું હોય છે કે અન્ય કોઈ, ત્યાં આગ લાગે છે અને જબરજસ્ત ધમાકો થાય છે અને આ ધમાકામાં 13 જેટલા લોકોના મોત થાય છે, જેમાં એક આઈએએસ પૂર્વ અધિકારી છે તે પણ પોતાના ફાર્મ હાઉસેથી જયપુર જતો હોય છે, તેનું પણ મોત થાય છે. ડીએનએમાં તેના સેમ્પલ લેવામાં આવે છે તેમના પરિવારને અને ડીએનએ બાદ જાણકારી મળે છે કે એ આઈએએસ પૂર્વ અધિકારી પણ તેમાં મોતને ભેટ્યા છે. જે સંજય યાદવ હતો તેના પણ તેના પરિવારના ડીએનએ સાથે તેના જે થોડું ઘણા અસ્થિઓ બચ્યા હતા તેને મેચ કરવામાં આવ્યા છે. લોકોની લાશો વર્તાતી નથી, આખા જે બોડી છે તે માત્ર હતું તેની અંદર તો માત્ર રાખ હતી અને ડીએનએ કરી કરીને લોકોને જાણકારી આપવામાં આવી કે આ કોના પરિવારની આ અસ્થિઓ છે. કહેવાનો મતલબ એ છે કે ટેન્કરનો જે ચાલક છે તેણે ત્યાં થોડી પણ ચપળતા દેખાડી હોત, લોકોને રાડો પાડીને કીધું હોત કે આ ગેસ લીકેજ થઈ રહ્યો છે અને ધમાકો થવાનું નક્કી છે, તો અનેક લોકો પણ બચી જાય. જો કે હાલ આ ટેન્કરનો ચાલક અને તેનો હેલ્પર છે તે બંને ફરાર છે, તેને પોલીસ શોધી રહી છે, તેને અન્ય ટીમો શોધી રહી છે, પરંતુ હજુ સુધી તે હાથ નથી લાગ્યો. દોસ્તો, આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.